sabarkantha જિલ્લાના pratij તાલુકાના મજરા ગામમાં ગઈકાલે એક ધાર્મિક કાર્યક્રમ યોજવા બાબતે બે જૂથ વચ્ચે જૂથ અથડામણ થઈ હતી, જેના કારણે મજરા ગામનો માહોલ ગરમાયો હતો. અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું, પથ્થરમારો થયો અને 10 જેટલા મકાનોમાં તોડફોડ પણ કરવામાં આવી, વાહનોમાં તોડફોડ કરવામાં આવી અને આના કારણે સમગ્ર વિસ્તારમાં શાંતિ ડહોળાઈ હતી. ઘટનાની જાણ sabarkanthaની સ્થાનિક પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર વિસ્તારમાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. દિવાળી પહેલાં જૂથ અથડામણના બનાવો સામે આવ્યા બાદ ફરી એકવાર પોલીસ દોડતી થઈ છે. ત્યારે શું આખો વિવાદ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે sabarkantha જિલ્લાના pratij તાલુકાના મજરા ગામમાં એક ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન અચાનક બે જૂથ વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ. જોતજોતામાં બોલાચાલી ઉગ્ર બનીને વાત પથ્થરમારા સુધી પહોંચી ગઈ, જેમાં બે જૂથ સામ સામે આવી ગયા. પથ્થરમારો કરવામાં આવ્યો, વાહનોમાં તોડફોડ કરવામાં આવી ને સમગ્ર વિસ્તારની શાંતિ ડહોળવાના કૃત્ય કરવામાં આવ્યા. આ ઘટનાથી મજરા ગામની શાંતિ ડહોળાઈ હતી, અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું અને જે તણાવપૂર્ણ સ્થિતિ બની હતી ત્યારે 10 જેટલા મકાનોમાં પણ તોડફોડ કરવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આને લઈને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઉઠ્યા હતા. આ ઘટનામાં પથ્થરમારાની જાણ સ્થાનિક પોલીસને થતાં સ્થાનિક પોલીસની સાથે પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ને આ ઘટનાના પગલે પથ્થરમારા બાદ સ્થિતિ કાબૂમાં લેવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. આમાં કહેવાઈ રહ્યું છે કે જે ઘટના બની છે તેમાં 10થી વધારે મકાનોમાં તોડફોડ કરવામાં આવી છે, સાથે જ વાહનોમાં આગચંપી કરવામાં આવી છે, વાહનોમાં તોડફોડ કરવામાં આવી છે, ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ને આજે આખા ઘટનામાં 26 કાર, 51 બાઇક, 6 ટેમ્પો અને 3 ટ્રેક્ટર સહિત 96થી વધારે વાહનોમાં આગચંપી કરાઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે અને 10 જેટલા મકાનોને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસે હવે કોમ્બિંગ હાથ ધર્યું હતું ને જે પથ્થરમારામાં સંડોવાયેલા જે લોકો હતા તેમના દ્વારા જે કાયદો હાથમાં લેવામાં આવ્યો છે તેમની ઓળખ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. બંને જૂથના જે આરોપીઓ છે તેમને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો કામે લગાડી છે ને આખા વિવાદ સુધી પહોંચવાના પ્રયાસો પોલીસે શરૂ કર્યા છે કે શું કારણ છે, એવી તો શું ઘટના બની ગઈ કે મજરા ગામમાં બે જૂથ સામસામે આવી ગયા ને હિંસક બની ગયા. આ ઘટનાના પગલે ત્યાં પહોંચેલા સ્થાનિક DySP છે તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
sabarkantha જિલ્લાના pratij પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના 10:30 આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં 60 વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ 110થી 120 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે 10થી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા 20થી વધુ દ્વિચક્રી વાહનો તથા 10થી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
કેટલા વ્યક્તિને અત્યાર સુધીમાં તેની અટકાયત થઈ છે?
હાલ સુધી 20થી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા સ્થાનિક DySP તેમના મામલે નિવેદન આપ્યું છે. મજરા ગામમાં જે શાંતિ ડહોળાઈ છે, અશાંતિભર્યું વાતાવરણ થયું છે, તે મામલે હાલ પોલીસના ધારે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. ગામમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા હવે તકેદારી રાખવામાં આવી રહી છે અને જે લોકોએ શાંતિ ડહોળવાના કૃત્ય કર્યા છે તે આરોપીઓની ઓળખ કરવાની પણ તજવીજ હાથ ધરી છે અને અજાણ્યા શખ્સો સામે પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પણ કેવી રીતે શું થયું હતું?
એમને દવા દિવાળીની આ વાઘ બારની આરતી કરીને અને પટેલોના ઘરે ચડી ગયા અને સીધા નુકસાન કરવા જ માંડ્યા છે. અને આખા ગામની અંદર પટેલો, ટોટલી પટેલોના ઘરે.
કેટલા કેટલા વિસ્તારમાં? કારણ શું?
કારણમાં આ દિવાળીનો પ્રસંગ છે એ પટેલોના હાથ પહેલાં પટેલો કરતા હતા, પણ એ ગઈ સાલે એમને થોડો ઇસ્કારો કરીને અને ચાવી લઈ લીધી હતી, એટલે પટેલોએ આપી દીધી અને એ વખત કોઈ ઇસ્કારો થયેલો નહીં. અને એ પછી આ લોકોને પૈસા તૂટ પડે છે, એટલે પટેલો પૈસા ના આલે એટલે પ્રસંગ તૂટી પડે છે. એટલે આ લોકો એના બાબતે આજે 12 આરતી 10:30 આરતી પતાવી અને સીધા પટેલોની ટાર્ગેટ બની ઠોકવાનું ચાલુ કર્યું.
શું શું કરતા હતા?
બસ આ ગાડીઓ તોડી ગાલી, કાચ ફોડી ગાલ્યા મકાનોના.
આ કેટલી ગાડી લગાવી?
ગાડીઓ તો હવે સાહેબ ગામમાં હજી ફરો તો ખબર પડે કેટલી છે. હાલ તો એ આ વાહમાં તો ઠેઠ ખાસે ઠેઠ સુધી પહોંચેલું છે. પેલી બાજુ પાછળના ભાગમાં એ વાહમાં તોડેલી છે, આ ઊભા વાહે તોડેલી છે.
કેટલી ગાડીઓનું નુકસાન કર્યું? કેટલી ગાડી સળગાવી છે?
હવે તો હવે સાહેબ ગાડીમાં એક જ ગાડી સળગાઈ છે અને બીજું તો એમને કેટલી તોડી છે તો એ અંદાજ સવારે જ ખબર પડે.
એવું છે. શું નામ તમારું?
રાકેશભાઈ.
આ અહેવાલ દર્શાવી રહ્યા છે અમારા સંવાદદાતા જય અમીન. આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.